Welcome, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. એકવાર માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે સ્વામી, તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્ત્વ છે અને દરરોજ સાંજના સમયે તુલસીની પાસે તેઓ શા માટે પ્રગટાવવામાં આવે છે, તેનાથી મનુષ્યને શું ફળ પ્રાપ્ત થાય છે, તુલસીની પાસે દીવો પ્રગટાવવાથી વિધિ શું છે અને વિધિ પ્રગટાવતા સમયે કયો મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ, કૃપયા કરી મને વિસ્તારપૂર્વક સમજાવો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, આજ તમે બધા માનવ જાતિ કલ્યાણ માટે ખૂબ જ સારો પ્રશ્ન કર્યો છે. તમારે આ પ્રશ્નનો જવાબ આપતા પહેલાં તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેનાથી તમને તમારા બધા જ પ્રશ્નોનો જવાબ મળી જશે. એટલા માટે તમારે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો અને કથાને ધ્યાનથી સાંભળવાની માત્ર મનુષ્ય 100 વર્ષ સુધી તુલસીની પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીજી કહે છે કે હે સ્વામી, હું આ કથા સાંભળવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. આ કથા સંભળાવવાનું શરૂ કરો. ત્યારે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને જઈને આ કથા સંભળાવવાનું શરૂ કરે છે. હે દેવી, પહેલાંના સમયની વાત છે. દક્ષિણ દિશામાં ભદ્રા નામની એક ખૂબ વિશાળ નદી છે. આ નદીના કિનારે હરિહરપુર નામનું એક ખૂબ જ સુંદર નગર હતું. આ નગરમાં કાશી નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તે ખૂબ જ ગુણવાન, ચરિત્રવાન, ધર્મના કામ કરવાવાળા તથા વેદોના માર્ગ પર ચાલવાવાળા હતા. તેને આખા શાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો. તે બ્રાહ્મણની એક પત્ની પણ હતી, જે લોકોના દુરાચારથી બોલાવતી અને હતા, કેમ કે તેના કર્મ જ તેના નામ મુજબ હતા. ચેક હંમેશા તે તેના પતિને અપમાનથી કરતી હતી. તે તેના પતિ માટે કુવાચક કરતી હતી. પતિને ખૂબ જ પીડિત દુઃખ આપતી હતી. પતિ માટે ક્યારેય ભોજન ન બનાવતી હતી. તે તેના પતિ સાથે ક્યારેય પણ સ્વયં નથી કર્યું, ક્યારે પણ તેની સાથે પ્રેમથી વાતો પણ નથી કરી. પતિના મિત્ર પરિવારના લોકો ઘેરે આવતા ત્યારે તે સ્ત્રી તેને અપમાનિત કરીને ભગાડી દેતી હતી અને સ્વયં કામ કર ભાવનાથી નવરા પડી અન્ય સ્ત્રીઓની સાથે ફરવા માટે જતી રહેતી હતી. તેનું મન પતિને છોડીને પરાયા પુરુષના રસમાં રહેતો હતો. તેને ક્યારે પણ પોતાના પતિ સાથે પ્રેમથી વાત નથી કરી હોય, પરંતુ પરાયા પુરુષની સાથે બેસીને વાતો કરતી હતી. પરાયા પુરુષને મોહિત કરવા માટે આજથી ધનની ગામમાં ફરતી હતી. ક્યારેક તે વનમાં એક વૃક્ષ નીચે ઊભી રહીને સુંદર પુરુષોની વાટ જોઈ રહી હતી.
એક કોઈ દુષ્ટ પુરુષોને મોહિત કરીને તેની સાથે રાસવિલાસ કરતી હતી. પછી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરેલું હતું. તે કોઈ સુંદર લંપટ પુરુષની રાહ જોઈ રહી હતી, પણ લાંબા સમય વીતી જવા છતાં ત્યાં કોઈ માણસ ન આવે એટલે તે અત્યંત દુઃખી થઈ ગઈ. પ્રીતમના ખોજમાં આજુબાજુ જોવા લાગી. તે દિવસે તેને બધી જ મહેનત વ્યર્થ થઈ ગઈ અને તે ત્યાં ઊભી રહીને નાના પ્રકારની વાતો કરવા લાગી. કહેવા લાગી કે હાય હાય, આજે તો આ રસ્તા પરથી કોઈ પણ સુંદર પુરુષ ન આવે. હવે હું મારી કામના વાસના કઈ રીતે શાંત કરું? આજની આ રાત કઈ રીતે વિતાવવી? તે જોર જોરથી વિલાપ કરવા લાગી. તે જંગલમાં એક ભયાનક વાઘ રહેતો હતો. તે પાપી સ્ત્રીને અવાજો સાંભળીને તે ઓળખી ગયો અને એક સ્ત્રીને મારવા માટે તે ઉઠીને નજીક ગયો. તે ભયાનક વાઘ જોઈને તે સ્ત્રીના પરસેવા છૂટી રહ્યા. તે ડરના લીધે ખૂબ જ કંપવા લાગી. શ્રેષ્ઠ સ્ત્રી કરે છે તે પહેલાં જ વાઘે તેને પંજાથી ઘાયલ કરી દીધી અને તે સ્ત્રી જમીન ઉપર પડી ગઈ. જમીન ઉપર પડતા જ તો જોર જોરથી બૂમો પાડવા લાગી. કહેવા લાગી કે અરે વાઘ, તું શા માટે અહીં આવ્યો છે? મને શા માટે મારવા માગે છે? તું અહીંયા મારા પ્રીતમને શોધવા માટે આવી છું. તું મને છોડી દે અને મારી તને શું મળશે? તે સ્ત્રીની વાત સાંભળીને ભયાનક વાઘ થોડોક સમય માટે થંભી ગયો અને હસવા લાગ્યો. કહેવા લાગ્યો, એ દુષ્ટ, આજે વિધાતાએ તને મારી માટે ખોરાક બનાવીને મોકલ્યો છે. તારી જેમ દુષ્ટ પાપી સ્ત્રીની મરવું જે સારું કામ છે, ત્યારે જ તને આ શરીરમાંથી મુક્તિ મળશે. સ્ત્રી કહેવા લાગી કે એ વાઘ, તું કોણ છો? તમે સાચું કહો કે તમે અહીંયા શા કારણે આવ્યા છો? તમે વાઘના રૂપમાં શા માટે આવ્યા છો અને તમે મને શા માટે મારવા માગો છો? અને પછી તમે મને મારો. કહેવા લાગ્યા કે પાપી સ્ત્રી, હું તને તારા પૂર્વજન્મની કહાની સુનાવું છું કે આ કારણથી મારે વાઘ બનવું પડ્યું. તો સાંભળો. પૂર્વકાળમાં દક્ષિણ દેશમાં એક નદી હતી. તે નદીના કિનારે એક નગર વસેલું હતું. તે નગરીમાં રહેતો હતો અને હું એક બ્રાહ્મણનો પુત્ર હતો અને નદીના કિનારે બેઠી તે યજ્ઞ વગેરે જેવા કાર્ય કરતો હતો. મેં જે જન્મમાં ઘણા બધા પાપીઓ માટે યજ્ઞ કર્યા હતા. પાપીઓના ઘેરે ભોજન પણ કર્યું હતું. મેં તેને આ લોભે જ પાપીઓના કાર્યો કર્યા હતા. જે વસ્તુનો દાન બ્રાહ્મણને ન લેવું જોઈએ તે વસ્તુનું દાન પણ મેં ગ્રહણ કર્યું હતું અને બીજા પાસે પણ ધન લેતો હતો, પરંતુ ક્યારે પણ પાછું કરતો ન હતો. આવું રીતે પાપ કરતાં કરતાં મારે ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો.
મારે બધા જ વાળ સફેદ થઈ ગયા, આંખો સોજવા લાગી, મોઢામાંથી બધા જ દાંત પડી ગયા, છતાં પણ મારી દાનત લેવાની આદત નહીં ગઈ અને હું આવી જ રીતે પાપ કરતો રહ્યો. પછી એક દિવસ હું ધનના લોભી નદીના કિનારે ગયો અને અન્ય ધ્રુવ બ્રાહ્મણોની સાથે મળીને હંમેશા માણસોની ધૃત્યા ખોટા મંત્ર બોલીને વિધિ વિધાનપૂર્વક પૂજા કર્યા ન વિના દેવી દેવતાઓની પૂજા કરી અને ઘણું બધું ધન દાનમાં લીધું. પછી તે જ સ્થાન પર એક બીમાર કૂતરો મારા પગ પર કરડી ગયો અને હું બેહોશ થઈ ગયો અને પડી ગયો. અંતે તે સમયે મારા પ્રાણ ચાલ્યા ગયા. અંતે ત્યાં જ યમના દૂતો એ સ્થાન પર આવ્યા અને મને પકડીને યમપુરીમાં લઈ ગયા. માંસ સાથે લઈ ગયા. ક્યાં યમરાજના ચિત્રગુપ્ત તને મારા કાર્યનો હિસાબ કિતાબ કાઢવા માટે કહ્યું. પછી ચિત્રગુપ્ત કહેવા લાગ્યો કે ધર્મરાજ, આમ બ્રાહ્મણે તો ઘોર પાપ કર્યું છે. તેને બીજાનો ખોટું બોલીને ધન લીધેલું છે. વિધિ વિધાનપૂર્વક સજા ન કરાવવાની ખોટા મંત્ર બોલીને ભગવાનનું ઘોર અપમાન કર્યું છે. એટલા માટે આ પાપી ખાલી નર્ક જવાને લાયક જ છે. પરંતુ યમરાજ તેના દૂતોને આદેશ આપ્યો અને તે મને અગ્નિમાં નાખી દીધો. ઘણા વર્ષો સુધી નર્કની સજા ભોગવ્યા બાદ મને વાઘનું શરીર પ્રાપ્ત થયું અને હું આ દુર્ગમ વનમાં રહેવા લાગ્યો. હું મારા પૂર્વજન્મના પાપોને યાદ કરીને ક્યારે પણ મહાત્મા સાધુ પુરુષ સાથે સ્ત્રીઓના ભક્ષણ નથી કરતો. હું ખાલી પાપી અને દુરાચારી અને ખરાબ સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, કેમ કે મને આ પાપની મુક્તિ મારી જાય છે. પ્રમાણે તેનો પોતાના પૂર્વજન્મની વાત સંભળાવી દીધી અને તે સ્ત્રીને કહેવા લાગ્યો કે હે આવીને તારા આચરણથી તો તું ખરાબ એટલે કે સ્ત્રી તારા પતિને છોડીને તું આ વનમાં અન્ય પુરુષો ભોગવિલાસ કરવા માટે આવી છે, એટલા માટે તો આજે મારો ખોરાક જરૂર બનીશ. આમ કહીને તે વખતે ટેપ આપી અને સ્ત્રીને મારી નાખી અને તે સ્ત્રીને યમપુરી લઈ ગયા. ત્યાં તેને યમના દૂતો સામે ઊભી રાખી. પછી ચિત્રગુપ્તે તેની સ્ત્રીના લેખ જમણા વ્યાસ અને યમરાજને કહ્યું કે ધર્મરાજ આશરે ખૂબ જ પાપી છે અને ઘોર પાપ કર્યું છે. તેને ક્યારેય પણ પોતાના પતિની સેવા નથી કરી. તે પોતાના પતિને ભૂલીને બીજા પરાયા પુરુષ સાથે રાસરમણ કરતી હતી. તેના પાપોને સાંભળીને યમરાજ તે સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડમાં નાખવાનો તો આદેશ આપ્યો. ઘણા વર્ષો પછી તેને કુંડમાં રાખવામાં આવી. પછી તેને ત્યાંથી કાઢીને બીજા નગરમાં મોકલવામાં આવી.
તેણે ઘણા વર્ષો સુધી તે અલગ અલગ માર્ગોથી પસાર થવું પડ્યું અને ત્યારબાદ તે સમય પસાર થતાં તેને પુનઃ પૃથ્વીલોક પર ચાંદલાના રૂપમાં પ્રગટ થઈ. ચાંદલાના ઘરમાં લઈને તે ફરીથી અનેક પુરુષો સાથે વિહાર કરવા લાગી. થોડા સમય પછી પૂર્વજન્મના પાપોના કારણે તેને કોઢ નામનો રોગ થઈ ગયો અને ભયાનક પીડા સહન કરવા લાગી. તેનો અંગ અંગ જલવા લાગ્યો અને આંખોમાં પણ જલન થવા લાગી. આ દુઃખને સહન કરતી તે દિવસે પસાર થવા લાગી. પછી તે એક દિવસ તીર્થ સ્નાન કરવાના હેતુથી અંતઃપુરમાં ચાલી ગઈ. ત્યાં એક આશ્રમની બહાર નિવાસ કરવા લાગી અને ત્યાં આશ્રમની બહાર એક તુલસીનો છોડ હતો. બીજી સ્ત્રીઓને ત્યાં તુલસીની પાસે દીવો પ્રગટાવતા જોઈને તે સ્ત્રીને પણ દીવો પ્રગટાવ્યો. પછી તે જ રાત્રે હૃદયના કારણે તેનું મૃત્યુ થઈ ગયું અને યમરાજના દૂતો તેને લઈ જવા માટે ત્યાં પ્રગટ થયા. ત્યારે તેના જો સ્ત્રી યમુના પાસે બાંધીને લઈ જવા લાગ્યા ત્યારે ભગવાન વિષ્ણુ પાર્ષદ તે સ્થાન પર પ્રગટ થયા અને તે બંને દૂતોને રોકી લીધા અને કહેવા લાગ્યા, હે દૂતો, આ સ્ત્રીને તમે છોડી દો. આ સ્ત્રી નરક જવાને યોગ્ય નથી. તમે કોના આદેશથી આ ધર્મ કરી રહ્યા છો? યમદૂતો તો બોલ્યા, પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ અધર્મ કરી રહ્યા છીએ. આ પાપી સ્ત્રીને લઈ જઈ રહ્યા છીએ, પરંતુ તમે અમને કયા કારણથી રોકી રહ્યા છો? આ સ્ત્રી તો ખૂબ જ પાપી છે અને તેને નરકમાં લઈ જવાની અમને આજ્ઞા આપવામાં આવી છે. આ વિષ્ણુ કહેવા લાગ્યા, હે તો આ તો મારી ભક્તિને તો નરક જવાને યોગ્ય નથી. તમે તેને સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો હતો. આ કારણથી તેના બધા જવા નષ્ટ થઈ ગયા છે, એટલા માટે તે નરક જવાને યોગ્ય નથી. આ સ્વર્ગ જવાને પાત્ર થઈ ગઈ છે. ભગવાનની વાત સાંભળી દૂતો એ સ્ત્રીને છોડીને ત્યાંથી જતા રહ્યા. તે યમલોકમાં ચાલ્યા ગયા. ત્યાં જઈને તેણે યમરાજને બધી જ વાત કરી દીધી. પછી ભગવાન વિષ્ણુ તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગલોક લઈ ગયા. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, આ પ્રમાણે તુલસીની પાસે ખાલી ઘીનો દીવો પ્રગટાવવાથી મનુષ્યના બધા જ પાપોનું નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી દરરોજ સાંજે તુલસીની પાસે દીવો પ્રગટાવે છે તે સૌભાગ્યશાળી બને છે. તેના પૂર્વજન્મના બધા જ પાપો નષ્ટ થઈ જાય છે અને તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અને દીવો પ્રગટાવતા તમારે કહેવું જોઈએ કે હે વિષ્ણુ પ્રિય તુલસી, હું તમને નમન કરું છું. તમે મારી સારી વૃદ્ધિ દો. હે માતા, તમે મારા મનને રોશની આપો. વિષ્ણુ કહે છે, હે દેવી, હજી અમૃતના પાણીથી નહાવાથી પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રાપ્તિ નથી થતી, જેટલી તે મનુષ્ય દ્વારા એક તુલસીનું પત્તું ચડાવવાથી મળે છે.
આ હજારો ગાયોનું દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ તુલસી પત્રના દાન કરવાથી મળે છે. જો મૃત્યુના સમયે તમારા મુખમાં તુલસી પત્રનું પાણી આવી જાય તો તે સંપૂર્ણ પાપોથી મુક્તિ મળી જાય છે અને તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડ ખૂબ જ મહત્ત્વ છે. તેની સાથે પહેલાં પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ કહે છે કે જે પ્રમાણે દેવી લક્ષ્મીજીને વૈકુંઠનું ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે તે જ પ્રકારે વૈકુંઠમાં તુલસીના કારણે જ પવિત્રતા પ્રાપ્ત થાય છે. પૃથ્વીલોક પર જે સ્થાન પર તુલસીનો છોડ હશે તે સ્થાન પર ક્યારેય પણ બુરાઈનો વાસ નહીં થાય. આ સ્થાન સૌથી પવિત્ર સ્થાન કહે છે. આ કારણથી આપણે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. આ પ્રમાણે ભગવાન વિષ્ણુએ માતા તુલસીની પાસે દીવો પ્રગટાવવાનું મહત્ત્વ સમજાવ્યું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જો હજુ સુધી તમે સ્ટોરી વર્લ્ડ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પ્રેસ દબાવવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.